આજે રાતનો સારી એવી માત્રાની અંદર વરસાદ ચાલુ છે, એને કારણે આવનારા સમયની અંદર ખાસ કરીને ઘેડ વિસ્તારની અંદર જે ભૂખી ડેમ, વેણુ અને મોજના દરવાજા ખુલ્લા છે. 1,70,000 ક્યુબિક ફીટ પર સેકન્ડ પાણી ધસમસતું ઘેડમાં આવે છે, એટલે પાણીનો પ્રવાહ વધવાની શક્યતા છે. એટલે ઘેડ વિસ્તારના લોકોને પણ હું વિનંતી કરું છું કે નીચાણવાળા વિસ્તારોમાં ક્યાંય જાય નહીં. એ સિવાય વર્તુ 2 ડેમના 14 જેટલા દરવાજા ખોલ્યા છે, ત્યાં પણ નીચાણવાળા લોકોમાં ન જાય. વર્તુ 2, વર્તુ નદી છે એના કાંઠા ઉપર આખા ખેતરોમાં પાણી ફરી વળ્યું છે. હજી વધારે જો ખોલવાની જરૂર પડશે તો પાણી વધારે આવવાની શક્યતા છે. ત્યાંના લોકોને સાવચેત રહેવાની વિનંતી કરું છું અને અપીલ કરું છું. અને ખાસ કરીને પીજીવીસીએલના તંત્રને હું વિનંતી કરું છું કે એપ્રોચ ન થઈ શકે એવી સ્થિતિ ઊભી થાય એ પહેલાં વધારાની ટીમો લગાડી અને ખાસ કરીને બરડા વિસ્તારના બધા જે ફીડરો છે આજે બંધ છે એ ત્વરિત ધોરણે ચાલુ કરાવડાવે, રિસ્ટોર કરાવડાવે. અને ત્યાં ખાસ કરીને આપણે ઘેડ વિસ્તારની અંદર છે 2, 5, 7 કલાકની અંદર એરિયા નોન એપ્રોચેબલ થાય તો પછી મરામત કરવી હોય તો પીજીવીસીએલ નહીં કરી શકે, એટલે ત્યાં પણ પીજીવીસીએલની ટીમ કોસ્ટલની વહેલી તકે પહોંચી જાય એવી મારી વધારે વિનંતી.